વ્યારાના સૈયદ હનિફ 28 વર્ષ પહેલા મુફલીસની અવસ્થામાં agra તાજમહેલ જોવા ગયા હતા. કંગાળ હનીફે તે વખતે પોતે પણ એક દિવસ આબેહૂબ બીજો તાજમહેલ ઊભો કરવાનું પણ લીધું હતું. આજે હનિફ દેશની અગ્રણી star gems and jewellery private લિમિટેડના માલિક છે અને હવે તેઓ તાજમહેલ બનાવવાનું સપનું સાકાર કરવા જઈ રહ્યા છે. આબેહૂબ તાજમહેલ બનાવવા માટે હનિફ 100 કરોડ રૂપિયા ખર્ચી રહ્યા છે. શાહજહાંના તાજમહેલમાં કિંમતી પથ્થરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જ્યારે હનીફના તાજમહેલમાં કિંમતી હીરા અને કિંમતી ધાતુઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તાજમહેલની પ્રતિકૃતિ બનાવવા 10 કિલો સોનું, 400 કિલો ચાંદી, 250 કિલો પિત્તળ, 50થી 75 કિલો તાંબુ અને 2-2 કેરેટના 8 હીરાનો ઉપયોગ થઈ રહ્યો છે. તાજમાં ઉપયોગમાં લેવાયેલા હીરાની કિંમત 6 કરોડ રૂપિયા છે. આ તાજમહેલના નિર્માણમાં 100 કરતા વધારે પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે.
કે દુનિયાના 6 વંડર ભેગા કરીએ તો પણ એટલી વર્કમેનશીપ નથી જેટલી એકલા તાજમહેલમાં છે. એટલા માટે અમે એનું સિલેક્શન કર્યું અને અમે તાજમહેલની મિરર ઇમેજ બનાવી રહ્યા છીએ 100 ગણો નાનો કરીને, ને એના અંદર કોઈ વસ્તુ અમે નથી લેસ કરી, નથી પ્લસ કરી.
એપ્રિલ 2011માં તાજમહેલનો પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો અને આ વર્ષના માર્ચના અંત સુધીમાં પૂરો થશે. તાજનો અંદરનો ભાગ પિત્તળની પ્લેટોથી બનાવવામાં આવ્યો છે. હનીફભાઈનો તાજમહેલ પણ એટલો મજબૂત હશે કે 5 ટનનું વજન પણ તે સહેલાઈથી સહી લેશે. કુલ વજન 700 કિલોગ્રામ હશે. આટલા ભારે તાજમહેલ માટે તેને અનુરૂપ સ્ટેન્ડ સીસમના લાકડામાંથી બનાવવામાં આવ્યું છે. તાજના નિર્માણ માટે અસલ તાજમહેલના વિવિધ એંગલથી 2000 કરતા વધારે ફોટા લીધા હતા.
કેટલા સમયમાં સર આ તૈયાર થયું છે? આજે તમારી જે કારીગરી છે તે કેટલા સમય લાગ્યો?
અમે એપ્રિલ 2011થી કામ ચાલુ કર્યું છે. લગભગ અત્યારે 20-21 મહિના થઈ ગયા છે ને હજી 2 કે 3 મહિના લાગશે. લગભગ 2 વર્ષે અમારો પ્રોજેક્ટ પૂરો થશે ને ટોટલ 30 કારીગર આની અંદર કામ કરી રહ્યા છે ને ટોટલ હેન્ડમેડ છે, આખો તાજમહેલ હેન્ડમેડ.
તૈયાર થઈ રહેલ તાજમહેલ ગીનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ નામ નોંધાવશે. આધુનિક સઘન સુરક્ષા હેઠળ તાજમહેલની પ્રતિકૃતિને મધ્યપ્રદેશની જૂની વિધાનસભામાં પ્રદર્શન માટે રખાશે. આ વિરલ પ્રોજેક્ટને હાથમાં લેવા બદલ વ્યારાના નગરપતિ અને જિલ્લા પોલીસ વડાએ હનીફભાઈનું સન્માન કર્યું હતું. કિરણસિંહ ગોહિલ, VTV, Tapi.